રાજ્યભરના સસ્તા અનાજના રેશનિંગ દુકાનદારો આજથી અનિશ્ચિત મુદતની હડતાલ ઉપર ઉતર્યા છે. All Gujarat Fair Price Shop Association દ્વારા આ નિર્ણય લેવાયો છે. રાજ્યભરમાં આજથી સસ્તા અનાજ વિતરણ પ્રક્રિયા બંધ રહેશે. સરકારી અનાજના જથ્થાના ચલણ ભરવાની પ્રક્રિયા બંધ રહેશે. ગુજરાત રાજ્યના 17,000થી વધુ ડીલરો આ આંદોલનમાં જોડાશે અને વિતરણ વ્યવસ્થાથી અળગા રહેશે. પીએમ નરેન્દ્ર મોદીના નાના ભાઈ અને All Gujarat Fair Price Shop એસોસિએશનના પ્રમુખ પ્રહલાદ મોદીએ જણાવ્યું છે કે દુકાનદારોનું આંદોલન હજુ સતત ચાલુ છે. તેમણે આક્ષેપ કર્યો કે સરકાર અને કેટલાક વેપારીઓ દ્વારા આંદોલન તોડી પાડવા માટે તે સમાપ્ત થઈ ગયું હોવાના ખોટા સમાચારો ફેલાવવામાં આવી રહ્યા છે. પ્રહલાદ મોદીએ સ્પષ્ટતા કરી છે કે તેમણે સચિવને જાણ કરી દીધી છે કે દુકાનદારો વધારાની પ્રવૃત્તિ કરવા બંધાયેલા નથી, જે અંગે તેઓ હાઈકોર્ટમાં કેસ પણ જીતેલા છે. તેમણે તમામ દુકાનદારોને આવી અફવાઓથી ભ્રમિત ન થવા અને આંદોલનમાં અડીખમ રહેવા માટે અપીલ કરી છે.
આપણા વેપારીઓમાં પેદા થયેલા અમીચંદો આપણું આંદોલન તોડી પાડવા માટે દુકાનદારોને ગેરમાર્ગે દોરવા ખોટા સમાચાર પસાર કરી રહ્યા છે. કોઈ પણ વિડીયો ચેનલમાં કે કોઈ પણ ટીવી ચેનલમાં આપણે આંદોલન સમાપ્ત થયાનું જણાવેલ નથી, એટલે કોઈ પણ દુકાનદાર આવા સમાચારોથી ભ્રમિત થતા નહીં. આપણો આંદોલન સતત ચાલુ છે, એમાં કોઈ શંકાને સ્થાન નથી. વોટ્સઅપ મેસેજ ઉપર સચિવશ્રી સાથે સમાચારની આપલે થઈ, એમાં મેં સ્પષ્ટ જણાવી દીધું છે કે વધારાની પ્રવૃત્તિ કરવા દુકાનદાર બંધાયેલો નથી અને હાઈકોર્ટમાં હું આવો એક કેસ જીતેલો છું. આવું મેં સ્પષ્ટ જણાવ્યું, જે આપણા ગુજરાત એફપીએસ વિઘ્નહર્તા ગ્રુપમાં મેં મૂકેલું છે. એટલે કોઈ પણ દુકાનદાર આવી વાતોથી ભ્રમિત ન થાય. આંદોલન ચાલુ છે, અડીખમ રહેજો. એફપીએસ એકતા જિંદાબાદ. ધન્યવાદ.
તો રેશન ડીલરની 20 માંગણીઓ છે, જેમાં દુકાન ઉપર જથ્થો મળ્યા બાદ ગુણવત્તા સ્ટોક બાબતે તકેદારી સમિતિના સભ્યોના બાયોમેટ્રિક વેરિફિકેશન લેવા, જે અંગેનો ઠરાવ રદ કરવો, કમિશનમાં રૂપિયા 3 પ્રતિ કિલો અને મિનિમમ ગેરેન્ટેડ કમિશનની રકમમાં વધારો કરી રૂપિયા 30,000 કરવા, તો કમિશન બેંક એકાઉન્ટમાં સમયસર મળે, ઈ પાસબુકમાં નિયત નમૂનામાં અપડેટ મળે તે પ્રકારે સોફ્ટવેરમાં સુધારો કરાવવો, 94% વિતરણ બાયોમેટ્રિકથી થયું હોય તેમને રૂપિયા 20,000 કમિશન આપવું તે બાબતનો સુધારા પરિપત્ર કરવો. ડીલરના ઈ પ્રોફાઇલમાં પરિવારના સભ્યને દાખલ કરવા અને તેમના બાયોમેટ્રિકથી લોગિન થઈ શકે તેવી વ્યવસ્થા કરીને સર્વરમાં સુધારો કરવો. ડીલરોની હયાતીમાં વારસાઈ કરવાની જોગવાઈને પુનઃ ચાલુ કરવા અંગે ડીલરને દુકાન સુધી વિતરણ માટે મળતા જથ્થામાં માલ ઘટ આવે છે તેનો વ્યવહારિક ઉકેલ લાવવો. ડીએસડી કોન્ટ્રાક્ટરો દ્વારા નિર્ધારિત તારીખ સુધીમાં જથ્થો પહોંચાડવાની વ્યવસ્થાનો વાસ્તવિક અમલ કરવો. તો ગુણવત્તાસભર જથ્થો આપવા માટેની યોગ્ય નીતિ વિષયક નિર્ણય કરાવીને વાસ્તવિક અમલવારી કરવી. મેન્યુઅલ રેકર્ડ રજિસ્ટર ફરજિયાત રાખવાના ઠરાવમાં સુધારો કરીને મરજિયાત રાખવા અંગે ડીલરો સામે ફરિયાદ કે રજૂઆત થાય ત્યારે અને જરૂરિયાત જણાય તો જ કેસ કરવાની નીતિ બનાવવી. ડીલરોની યોગ્ય રજૂઆતોને ન્યાય મળે તે માટે તકેદારી સમિતિની બેઠકો તાલુકા, જિલ્લા અને રાજ્ય કક્ષાએ દર માસે નિયમિત રીતે મળે તે અંગે જથ્થા વિતરણની પરમિટ ઓનલાઈન બતાવે છે તેની સાયકલ 45 દિવસની જગ્યાએ 30 દિવસની કરવી. ખાતાકીય કેસમાં નાણાકીય દંડને ભરપાઈ કર્યા બાદ ઓનલાઈન ઉપર સ્ટોકની અસર આપવાની જોગવાઈનો વાસ્તવિક અમલ કરવો. ઓનલાઈન સર્વર ટેકનિકલ કારણોસર ડાઉન થાય ત્યારે તેનો ટેક્સ્ટ મેસેજ ગ્રાહકોને પણ મળે, જેથી દુકાનદારોને સંઘર્ષના પ્રશ્નો બને નહીં. ડીલર પરવાનામાં ડીલરની વિગતની સાથે નોમિનેશન પ્રથાનો અમલ થવા અંગે પેડલ ચલન મુજબનો જથ્થો ગોડાઉનથી ડીસી બનાવી એક સાથે મળવો જોઈએ, જે માટે સર્વરમાં સુધારો કરવો. કોરોનાથી મૃતક થયેલને રૂપિયા 25 લાખની સહાયના પેન્ડિંગ કેસો સત્વરે નિકાલ થવા અંગે, તો રાશન કાર્ડ ધારકોના સિંગલ ફિંગર પ્રિન્ટથી કેન્દ્ર અને રાજ્ય સરકારના બિલ બને એ અંગે પોર્ટેબિલિટી માટે જથ્થાની જરૂરિયાત હોય તેવા દુકાનદારોને 5%થી વધારીને 25% સુધી જથ્થો ફાળવવા અંગે.